કેટલું હતું પેલા ઘરમાં, મારા ઘરમાં હવેલી જેવું હતું પેલા. રોડ ટચ 30 વીઘા જમીન હતી મારી. આ ડોહો ભાઈ કશું મેલ્યું નહીં, બધું વેરણ ફેરણ કરી નાખ્યું બધું. જમીન ને બમીન બધું વેચી ફૂંકી ખાધી બધું. અત્યારે દારૂમાં ને દારૂમાં પેઢી જતી રહી અમારી. આમ અમારા પાસે કશું મેલ્યું નહીં. આ સાપડું મેલ્યું હોય તે શું ખર્ચો કરવું તો શું કરવું હવે? મારે કોઈ મજૂરી બજૂરી રહી નહીં હવે. તો જવું પડશે, કોઈ મજૂરી કરવા જવું પડશે, નકર છોકરો પૂછે મળશે. હું બે છોકરા કે ઘેર ડોહો ઘેર બે કશું ખાવા પીવાનું તો થતું નહીં. તો જવું પેલા જીગાભાઈ ગલ્લા બારલું જાઉં ને તો કોમ બોમ મળે. કોમ કોઈ હાલે એવું નહીં આટલા, તો પછી જીગાભાઈ ગલ્લા જવું પડશે. ત્યાં પહોંચી નહીં હોતા તો કદાચ રાખે ચોક આપણો કોમે. જવા દે એ બાજુ મને તો. મને તો કોઈ લાગતું જ નહીં કે બાપાએ પૂછ મારી મેલે આખા ગામમાંથી આપણને કોઈ પૈસો હાલે એવું લાગતું નહીં. મજૂરી કોઈ હાલે તો સારું હોય ને. આ જીગાભાઈ એમાં થોડો ગોળ તો ચોટાડવો પડશે જીગાભાઈ, નકર આપણને કોઈ પૈસા હાલે એવું નહીં. જવા દે જીગાભાઈ, ગમે તે કે આજ તો બાટલી ઉતારવા પડશે આજ આપણે. નકર આપણે તો આખી પેઢી તો જતી રહી ને આપણે પૂછે મરી જતા રહીશું, મને એવું લાગી રહ્યું. ઓહો. જો સુનાભાઈ, કોઈ કામ ધંધો હોય તો કહેજો મને, અમે રાખવા તો.
ના ના ભાઈ, અમારે તમારી જરૂર નહીં ભાઈ.
અરે 50 રૂપિયા આલજો, બહુ નહીં.
ના ના, આમાં ઘરનો હોય યાર.
ભાઈ તમારે ઘરે હા, તમે જ મજૂરી કરો, તમને શું આવવાના હો? જીગાભાઈ રાખે તો સારું હ, ભગવાનને દુઆ કરી પછી માર તો. કોઈ ભાઈઓ હગા નહીં હતા તો આ જિંદગીમાં કોઈ હગું નહીં આપણું. જાત મેં જિંદાબાદ છે, મજૂરી કરી તો પડે ને. બાપા હવે બધું વેચી ખાધું, વાહણે નહીં મેળવ, ખીબડો હતો એમ ઘરમાં ચાર પાંચ એ નહીં મેળવતો, એ વેચીને છોકરાને કોક ખવડાવીએ. નહીં ચોખા મેલ્યા, કશું મેલ્યું નહીં. જીગાભાઈનું ગલ્લું તો આવી ગયો હો. જીગાભાઈ તો પેલા ચોખા ને દાળ લઈ લો, એટલે છોકરા ખીચડી બનાવી ખાતો થાય. પછી તો પૈસા આપણે વરાઈ દઈશું, નોકરી રાખે તો વરાઈ દેવાના. તો જીગાભાઈ
જીગાભાઈ નહીં, મને બેહાડ્યો બોલો ને, પગારદારી રાખ્યો મને.
કઈ જાય જીગાભાઈ? ખાલી પાંચસો ચોખા ને દાળ આલો હો ગરમ બાકી બાકી.
હાલ દઈએ બાકી? ના, બાકી નહીં.
હા લઈ આ પૈસા યાર.
જીગાભાઈ બાકી ચોખી જ ના પાડી, આગળ ના તમારો તો બાકી હ.
પણ રાખો એમને મજૂરી હું રહે પછી વરાઈ દે બધું.
હું નહીં મજૂરી તો તમે આવશો તો હું ઘેર જાઉં
હા મજૂર નોકરી રાખે તમે એ આમાં રાખો ને યાર.
તાનું? અરે 15,000માં નોકરી જો ભાઈ તમને રાખશે તો હું ચો જઈ?
પણ અત્યારે છોકરા યાર ભૂસ્યો હત ખાલી પાંચસો
તમારો છોકરો ભૂખે ભાઈ, હું નોકરી જાય મારો છોકરો ભૂખે રહે ને.
રાખો, ખાલી મજૂરી વરાઈ દે યાર.
ના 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 ના, પૈસા હોય તો વસ્તુ મળશે, નોકરીની વાત હવે નહીં.
પણ નોકરી વરાઈ દઈશું યાર.
તમારો મૂઢો જોઈને ચોર જેવા હો. હમણાં પેલાને રાખો ને તો એનો ગલ્લો તમે સાફ કરી નાખી જાઓ.
એવું નહીં યાર, અત્યારે પરિસ્થિતિ ખરાબ હોય યાર, ચોર જેવા લાગી યાર તમને યાર.
ચોર જેવા જ લાગો તમે, તમારી શકલ ઉપરથી દેખાઈ આવો તમે ચોર હો.
તમે તો નહીં રાખો જીગાભાઈ, આવો તારો વાત.
ના જીગાભાઈ ને હું ના જ પાડી દે ના રાખતા, કે શકલ તમારી ચોર જેવી.
હા યાર, પાંચસો ચોખા દાળ તો આલો ખાલી આજનો દાડો આલો યાર પછી.
બાકી તો હમુરદી ના પાડી, બાકી તો હમુરદી ના જ પાડી. પણ કોમ ધંધો કરવો ને આઈ ગયા બાકી લેવા. મફતી જાન જોતાન ગોતતા હોય.
આવી હાલત તમે ચોર લાગીએ અમે ભાઈ. તું બાપા જો 30 વીઘા જમીન રોડ ટચ તારા બધા ઉછીના અમારે જોઈ લેવા આવતા હતા. અત્યારે અમને કે ચોર તમે લ્યો, અમે રાખવા તૈયાર નહીં અમને. બોલો, આવી હાલત તમારી.
એક ગાડી તો આવી, બીજી નોંધાઈ હે ને આવું ને આવી પ્રગતિ થાય એવી પ્રાર્થના કરીએ ભગવાન માતાજીને. વધી આવી ગઈ હે અને આ ગાડી સાફ થઈ જાય જલ્દી તો સારું.
તો જીનાભાઈ, જાતે લોકો આગળ શું કરો યાર?
હા, બોલો ને. અને જાતે લુકે ને ગાડી લાવે તો લુકવી તો પડશે ને.
તમે રાખો યાર મજૂરી યાર, તમારે ગાડી બાડી લોકો ધોઈ બોઈ મસ્ત ચકાચક રોજ સવારે સવારે બે ટાઈમ.
ના ના ભાઈ, તમને ચો રાખીએ અમે કયો.
એ રાખો, 100 રૂપિયા બે ટાઈમ તમારી ગાડી આમ ચકાચક, તમારે સાફ જ ના કરવી પડે એવી રીતે રાખવી પડે.
ના ના ભાઈ, તમારી શકલ તો જુઓ પેલા, કોમ કરે એવા લાગો તમે.
એટલે એવું નહીં યાર, સકલમાં ના જો તમે યાર, મજબૂરી હે.
અત્યાર સુધી રખડી ખાધી ને હવે શું તમે કોમ કરશો કે?
લાવો જો તમે બતાવો ખાલી.
ના ના, તમે પા ઘાટા તો અમારી ગાડીનો ટાયર સુધી ખુલી જાય એવા તમારી સાફ પડી ગઈ ગામમાં ચોર જેવી.
ચોર જ લાગી તમે યાર, આવું છે યાર.
એટલે આ તમારી શકલ જ ચોર જેવી લાગે છે ને પા તમારા ગામમાં પા નોમ સફાઈ ગયું પા તમે યાર.
મહિનો રાખો યાર, મહિનો ખાલી તો મહિનો તો રાખો.
તમે તો મહિનામાં તો ગાડીનું કશું ના રાખો, એન્જિન સુધી ખોલીને લઈ જાઓ એવા. નેકળો નેકળો.
લાલભાઈની રિક્ષા ઘેર પડી. જો લાલભાઈ રિક્ષા હાલે ફેવર વાપરો બચત ઉપર તો લઈ લે. ભાઈ રિક્ષા તો જોઈએ, ટાયર બાયર કમ્પ્લીટ હોય તો લાગે તો કમ્પ્લીટ હોય. બચત ઉપર હાલે એવા લાગતા નહીં, પણ પૂછી તો જોઈએ. લાલભાઈ,
હા,
શું કરો? રિક્ષા ફેરતા નહીં કું?
રિક્ષા તો ફેરવું ચમ.
હાલો ને યાર, બચત ઉપર હાલો, મહિનો બે મહિના હાલો.
ના ના, આ રિક્ષા ઘેર પડી ચાલશે, પણ કોઈને બચત પર કોઈને ફેરવા હાલવાની જ નહીં.
હો વધારે હાલીશું યાર, ચાલતા નહીં, હો વધારે હાલીશું.
ના ના, હો કે કશું વાત જ નહીં કરવાની હતા.
હાલો યાર, આ મજબૂરી યાર, અત્યારે હાલો કોમ ધંધો હ નહીં યાર મારે.
ના ના, તમને આલીએ તો તમે કાઢવા તો તમે રિક્ષાના ટાયર સુધી વીકી કહો.
એવા નહીં યાર અમે.
તમારી શકલ જેવી લાગે, ચોર જેવી.
અરે કોઈ ચોર નહીં ભાઈ, અમે પહેલા તો યાર બધું હતું, પણ આ તો મજબૂરીના કારણે અત્યારે તમારા જોડે અમારે તગડવું પડે અત્યારે અમારે.
ના ના, વાંધો નહીં. આ રિક્ષા અમારે ઘેર પડી રહે ને એ પોહા હે, તો કોઈને ફેરવા હાલવાની નહીં.
હાલો 15-20 દાડા હાલો ખાલી, હવે વધારે નહીં.
ના, 15 હું એક દારો નહીં.
નહીં હાલો.
ના, આગળ ને કામ કરો.
હવે ચોય મેળ પડ્યો નહીં હવે કોમનો તો, પણ હવે રઘાભાઈ ઘેર જવા દે. એના ફોર્મ આવશે, જો કોમે રાખત તે નકર પછી જો એ ચોરનો મેણો મારે ને તો પછી જો રઘાભાઈ તોતિયો લેવા ઉભો રહે હન, પછી જો જગોય ગલ્લો લેવા ઉભો રહે હન, પેલા લાલાય ને લાલા તો રિક્ષાના ટાયર ને બહાર બધું વેચી ખાવું, એવો ચોર બનવું. પૂરા પૂરા હવે તારા ચોરનું રૂપ ધારણ કરવું પડે. તને બહુ મેણો માર્યા લોકોએ, તને ચોર કીધો. મારી પેઢી મેં કદી ચોરી કરી નહીં, આખી પેઢી અમારી કોઈ ચોરી નહીં કરી, પણ હવે ચોરી કરી બતા એમને ખબર પડે કે એવો પૂરો ચોર બનશે એ જ બનાવે. તમે જોવો ખાલી. રઘા બાપાનું ફોર્મ હાઉસ તો આવી ગયો, ઘેર હોય તો સારું. રઘા બાપા, રગા બાપા તો ઊંઘ્યા તો છે, આરામ તો કરે. હ ખાટલા પૂછવું તો પડશે ને હવે. રગા બાપા, ઓ રગા બાપા, કૂતરો કૂતરો કહેતો નહીં આટલા.
ના ના ના, હેડે હેડે, કશું નહીં કરતું.
શું કરો?
બસ જો ના બે, હા, ખેતરમાં પાણી ચાલુ હતું તે બેમાં કરીને આવ્યો, તે પાણી જાહે તે બે આવ્યો.
તે એકલા એકલા મજૂરી કર્યા કે અમન રાખો હાથી યાર.
ના ભાઈ ના, અમારે મજૂરની જરૂર હજ નહીં, બરાબર? અમારે જો અમારા મહેમાન થ, અમારે મજૂરી કરે એવી હોય અમે, બરાબર? અમારે મજૂરી જરૂર નહીં.
પણ એમ નહીં, હવે આટલી ઉંમરમાં બહુ મજૂરી ના કરાય.
તું બે પેલા.
તમને રાખો યાર, મજૂરી રાખો યાર, જરૂર હતા, મારે બહુ જરૂરી છે.
વાત તારી સાચી ભાઈ, મજૂરી રાખવાની વાત તો કે, પણ અમારે મજૂરની જરૂર નહીં, કેમ કે અમારા મહેમાન થવા, બરાબર? જો આ 50 વીઘા જમીન અમારે, 30 વીઘા એડા કાઢ્યા અને 20 વીઘા ખાલી પડ્યું, એટલે મારી ગણતરી એવી હોય કે હજુ 10 ભેંસો લાવું અને જે આપણે 20 વીઘા ખાલી પડ્યું ને એમાં ભેંસોનો ચાર પૂરો કરવા માટે બધું વાવવું, ઘાસ ને એવું બધું વાવવું.
એવું નહીં, પણ તમે આટલું બધું આદરીને બેહ્યા હો એટલે ના પોકી હોય, એટલે કહું થોડો રાખો મને, મહિનો રાખો, મહિનો રાખો.
હા. ના ના, એવું નહીં, ના ભાઈ ના, અમારે જરૂર નહીં. જો અમે આટલું બધું આગળ ને અમારા મહેમત હ, અમે બધું કરશું, બરાબર? અમારે કોઈની જરૂર નહીં.
એવું નહીં, હું 2 કિલોમીટર હેડીને આવ્યો, લાલ રગાબાન તો જવું તો મને કોમ આ લોકો પેલા લાલાએ મેનો માર્યો, બધા ચોરનો મને મેનો માર્યો બધો.
અરે મહેનો મારા જ ને, કેમ ના મારો? રૂપિયા હતા ને કારણ તમે વેત ઊંચા હેડતા હતા, કારણ તો કોકને બોલાયા બોલતા નતા.
અમે રે અમે અમે નતા હેડતા યાર, તો અમારા
એ તમે જતા અમને ખબર ન લે, અમને ગહેરાવાળા અમને ખબર હોય ને કે તમે વેત ઊંચા હેડતા હતા અને અમે પૈસા પતિ એટલા આયા અમારી જોડી મજૂરી કરવા માટે.
આમ આ બોલ ખાલી બોલ બોલ રાખો, બોલ ચાલુ ચલા બોલ ચાલુ રાખો.
ના ભાઈ ના, જો આ બોર મારા ચાલે ને, પણ મેં કોઈનો એક રૂપિયો લેતો નહીં. આ મારા બોરનું પાણી 10 10 જણના ખેતરમાં પાણી જાય, પણ હું કોઈનો એક રૂપિયો લેતો નહીં, કલાક લેતો નહીં. ચમ કે મારા કારણે એમનું ઘર હેડે હ, બરાબર? એટલે મારા કોઈને કલાક જોઈતી નહીં. મારા 50 વીઘા હ અને ભગવાન માતાજીને દયા હ, એ બધું ચાલે.
તે અમારું ચાલે એમાં તમારું તકલીફ?
શું કરવા તમારા બહુ ના વિશ્વાસ કરીએ અમે?
અમારું રાખો યાર, બધા રાખો તો મને તો રાખો.
હે, મારા જરૂર હતી જ્યારે તમારા જે રૂપિયા હતા ને, તમારા બાપા જોડે હું પૈસા લેવા જતો, મારા જરૂર હતી, મારે તારે ખાવા ફૂંકી ખાવા નહોતું.
એ તો બાપા યાર, બાપા તો હતા પેલા યાર.
એ તો બાપ કેવું હોય ભાઈ, જો બાપ એવા બેટા હોય, બરાબર? એટલે તમે વધારે બોલશો નહીં. તારા મારા 50,000ની જરૂર હતી તો મેં તમારા બાપા જોડે પૈસા લેવા ગયો ને, તમારા બાપાએ મને મહેનું માર્યું હતું. શું કીધું તું?
અરે બાપા બાપા હતા, તમે રાખ્યું નહીં તો એ સભાઈ બધો વીઘો જમીન રાખી નહીં.
એ તો તારા અમારે તો એવું તો જાણ જેવું કરો એવું ભોગવવું પડે, સમજ્યા?
અરે અમારે થોડા દાડા આવી ખાલી કોમે રાખો યાર.
તમે હતા, તમે બોલશો ને, તમે તમારા તમને બહુ પાવર હતો તાન તો બાપના જોડે પૈસા હતા ને તાન તમને બહુ પાવર હતો.
એ તો બોલી ગયા બોલી જાય યાર, હવે રી ના રાખવાની હોય યાર.
તો રી રાખવી પડે ભાઈ. અત્યારે જમાના પ્રમાણે રહેવું પડે, બરાબર? તમારા જમાના હું વિશ્વાસ કરીએ કે તમે અત્યારે તમારે ફૂંકી ખાવા નહીં અત્યારે, અને અમે તમે તો નોકરી રાખું, મજૂરી રાખું, કાલ તમે મારા ખેતરનું બધું ફેરસેર કરી નાખો, મારી ભેંસો વેચી મારો.
ના કર્યું યાર, એવું ના યાર. તમારે હું જેટલી આશા આવ્યો રઘા બાપા જઈએ ને મને કોમે રાખો.
ભલે તમે આશા આવ્યા તો એ કામ કરો ને, તમે નોકરી ધંધો કરો ને, એ અમારે ભેગું મજૂરી કરવા આવ્યા
અરે ભણ્યા નહીં એટલે તો યાર, ભણ્યા હોય તો નોકરી ના કરે યાર, મજૂરી કરવા ઓછા આવતા શું યાર.
તો ભણવું પડે તાન.
વાત
એ તો ભણવું પડે તાન, એમ ઘેર બે ના પોહાય. બાપા તાન તમને ધક્કા મારીમાં મોકલતા નિહાળ શા માટે? કે તમે આગળ જઈને મોટા થઈને કોઈક કરો, પણ ના, તમને તો નિહાળે તો એ દાડ જેલ જેવી લાગતી હતી.
નહીં યાર, પેલા પરિસ્થિતિ યાર, બધું પેલા અભિમાન હતું બધું, એટલે બધું ભણ્યા નહીં એવું.
હા, આમાં વાત મેં આવી અભિમાન હતો ને, આ અભિમાન તમારે ઉતારવું પડે, સમજે?
યાર પણ અભિમાન ઉતરી ગયો એટલે કોમે રાખો યાર. 200 રૂપિયા આલજો ખાલી મજૂરી, 200 રૂપિયા 100 રૂપિયા આલજો છેવટે.
ના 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 ભાઈ ના, જો મારા કોઈ મજૂરની જરૂર નહીં, મારા થાય એટલું કરે. બાકી જે દાડ જો મારે એમ લાગે ને કે મારા આમાં પગ આવી રહ્યા, મારા કોઈ થાય નહીં, ત્યારે 50 વીઘા જમીન રહી ને એ જમીન હું ગૌચરમાં આપી દે. અને આ બોર તો મારા ચાલે જ છે, બરાબર? એ તો હવે રીતે જેને પાણી જરૂર છે બહાર છે અને બંધ કરી નાખશે.
એ નહીં, પણ તમારા ગામનો છોકરો 200 રૂપિયા કમાઈ, હું તમે ગૌચર માલ દો.
ના ભાઈ ના, અમારે એવું કરવું જ નહીં, બરાબર? અમારે જે ચાલે બરાબર ચાલે. જો તમે કોમ ધંધો કરો.
નહીં રાખો યાર.
ના ભાઈ ના, તમારા લક્ષણ તો જોવા, ચોરના તમે ચોર જેવા તમે શું લક્ષણ?
યાર ચોર નહીં યાર.
એ તો લાગો જ છો એ તો. આ તો તમારે જો કશું ખાવા પૂંજી ખાવાની એટલે તમને બધા મનમાં એવા જ વિચાર આવશે કે કોઈ મને નોકરી રાખતું નહીં ને, તમારે ચોરી જ કરે, તમે એ જ કરવાના હાલે, બરાબર? અમને બધી ખબર હ, અમે જગ જોઈને બે આવીએ બધું. આમ નેકળો નેકળો સોના માના, જો કોઈ જરૂર નહીં, કામ કરો તમારું. આયા અમારી જોડે મજૂરી કરવા માટે.
તો હું જે રઘા બાપા રઘા બાપા કરતા હતા, હવે રઘા રઘો ગઈ, હવે રઘાની પેટી વેખરી નાખું, તું જો ખાલી હવે. જો
એ હાર હાર બોલ્યા વગર નેકર નેકર પેલો હરો આપતો જજે ભાવ તું.
તું હા ખા રઘા, ચોર કીધો રઘા તીએ. હવે તું જો ચોરી ચીવી થાય, હવે તને હું શીખવાડે. હવે આખી પેઢીમાં કોઈને ચોરી કરીને એવી ચોરી ના કરું ને તો મારું નામ ભૂરો નહીં.